માળીયા મિંયાણા તાલુકાના અનુસૂચિત જાતિ સામૂહિક ખેતી સહકારી મંડળીના જૂના સભ્યોને કાઢી ગેરકાયદેસર નવા સભ્યોને ઉમેરતા કલેક્ટર કચેરીએ આંદોલનના મંડાણ કરાયા. અનુસૂચિત જાતિના મંડળીના સભ્યોને અન્યાય થતા સત્યાવીસ દિવસથી ન્યાય માટે ગાંધી ચિંધ્યા રાહે ઉપવાસ પર બેઠા હોવા છતાં તંત્ર દરકાર પણ લેતું નહીં હોવાથી રોષ ફેલાયો. મોરબી જિલ્લાના માળીયા મિંયાણા તાલુકાની અનુસૂચિત જાતિની સામૂહિક ખેતીની સહકારી મંડળીમાં સભ્યોની ફેરબદલી કરવામાં આવી છે, જેમાં મંડળીના જૂના સ્થાનિક સભ્યોને હટાવી નવા સભ્યો નીમવામાં આવ્યા છે, જેમાંથી અમુક સભ્યો ગેરકાયદેસર રીતે મોરબી જિલ્લાના નિમણૂક કરી હળાહળ અન્યાય કરવામાં આવતા પ્રેમજીભાઈ છનાભાઈ ચાવડા સહિતના મંડળીના સભ્યોએ વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરી હોવા છતાં તંત્રએ મૌન સેવી લેતા આખરે ન્યાયની માંગણી સાથે મોરબી કલેક્ટર કચેરી સામે ગાંધી ચિંધ્યા રાહે ઉપવાસ આંદોલનના મંડાણ કર્યા હતા. આ ઉપવાસી છાવણીમાં એક ઉપવાસીની તબિયત લથડી હોવા છતાં તંત્ર દ્વારા દરકાર નહીં લેવાતા ઉપવાસીઓમાં રોષ ફેલાયો હતો. Bureau report Razak Bukhari, Morbi.
Chavda Premjibhai Chhanabhai, Maliya ખેતી ઉદ્યોગ સહકારી મંડળીમાં અમને જૂના સભ્યને રદ કરી નાખ્યા છે. અમને અન્યાય થયો છે અને અમને કોઈ જાતનો અત્યાર સુધી ન્યાય મળ્યો નથી. અમે ઉપવાસ આંદોલન ઉપર બેઠા છીએ. આજે દસ દિવસ થયા, અમારા એક વ્યક્તિની તબિયત ખરાબ થઈ ગઈ, બરાબર દવાખાનામાં દાખલ કરેલા છતાં કોઈ ઓફિસર અમને હજી સુધી જવાબ આપતા નથી. અમારા દલિતોનો કોઈ અવાજ સાંભળનાર નથી, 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 નથી. અમે હવે કંટાળી ગયા છે. હવે અમે આત્મવિલોપન ઉપર જવાની તૈયારીમાં છીએ.
મારું નામ ગૌતમ ચાવડા. અહીંયા અમે છેલ્લા દસ દિવસથી ઉપવાસ આંદોલન ઉપર બેઠા છીએ, જેમાં મારા પપ્પાની તબિયત લથડતા મારે અહીંયા હાજર રહેવું પડે છે. આજ સુધી કોઈપણ સરકારી અધિકારી કે કોઈપણ કર્મ મારા મુદ્દા એ છે કે જે ભ્રષ્ટાચારથી અમારા નામ જૂના સભ્યોના રદ કરી અને નવા સભ્યો એના ઘરના અને લાગતા વળગતાના નામ ઉમેરેલા છે, એના ઉપર કોઈપણ સરકારી અધિકારી કે કર્મચારીએ આજ દિન સુધી અનેક રજૂઆત કરતા કોઈપણ ઊંડા એવા કોઈ પણ ઊંડા એવા કામ કરેલા નથી અને તપાસ કરેલી નથી. અને આજ દિન સુધી અમને એવું જ જણાવવામાં આવે છે કે ભાઈ, અમારા તરફથી તપાસ ચાલુ છે, પણ આજ છેલ્લા દસ દિવસથી અમે ઉપવાસ આંદોલન ઉપર છીએ તો પણ હજી સુધી એવો જ જવાબ મળે છે કે ભાઈ, તપાસ ચાલુ છે, તમે આવી અને અહીંયા ચોપડા જોઈ જાઓ. અમે અનેક અરજી કરેલી છે, પણ એ અરજીનો કોઈ અમને સંતોષપૂર્વક જવાબ મળેલ નથી, જેની આજ દિન સુધી અમે અત્યારે જૈન મળેલા છીએ ગઢવી સાહેબને, પણ ગઢવી સાહેબ એવું કહે છે કે ભાઈ, અમે તપાસ કરેલી છે, તમે આ જોઈ લો. અમે સરકાર પાસેથી એક જ અપેક્ષા રાખીએ છીએ કે અમે પંદર જણા વીસ જણા જે ઉપવાસ આંદોલન ઉપર બેઠા છીએ એનો અમને ન્યાય મળે અને અમને સંતોષપૂર્વક જવાબ મળે એવી અમે સરકાર પાસે આશા રાખીએ છીએ. જય ભીમ, જય ભારત.